gujarat માં ધોરણ દસનું પરિણામ અગિયારમી મેના રોજ આવશે. વિદ્યાર્થીઓ વોટ્સએપ દ્વારા પણ પોતાનું રિઝલ્ટ મેળવી શકશે. gujarat માં બે દિવસ બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. રાજ્યમાં અગિયારથી પંદર મે સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ડોક્ટર રઘુવીર ચૌધરી, હરીશ નાયક, ડોક્ટર શૈલેષ નાયક અને ડોક્ટર દયાલ એમ પરમારને પદ્મશ્રી એવોર્ડ એનાયત કરાયા. નવમી મે ગુરુવારે નવી દિલ્હીમાં સિવિલ ઇન્વેસ્ટિચર સેરેમની યોજાઈ. શિવસેના નેતા સંજય રાઉતે ઔરંગઝેબનું નામ લઈને pmmodi પર નિશાન સાધ્યું. વડાપ્રધાન મોદીની સરખામણી ઔરંગઝેબ સાથે કરતા કહ્યું, ઔરંગઝેબનો જન્મ નરેન્દ્ર મોદીના ગામમાં થયો. suratમાં આવકવેરા વિભાગની દરોડાની કામગીરી શરૂ કરતા કરચોરી કરનારામાં ફફડાટ ફેલાયો. રૂપિયા પાંચસો કરોડના હિસાબી ગોટાળા પકડાયા. ઈરાને એમએસસી એરિસ જહાજ પર સવાર પાંચ ભારતીયોને મુક્ત કર્યા. અગિયાર ક્રૂ મેમ્બર હજુ પણ કેદમાં છે. શેરબજારમાં સેન્સેક્સ બસો એંસી પોઈન્ટથી વધુના ઉછાળા સાથે બોતેર હજાર છસો એંસીના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. નિફ્ટીમાં પણ સિત્તેર પોઈન્ટથી વધુનો વધારો નોંધાયો. હૈદરાબાદ સામેની શરમજનક હાર જ રાહુલને કાઢી મૂકવા માટે જવાબદાર નથી. હાર બાદ લખનૌ ટીમના માલિક રાહુલ પર ગુસ્સે થયા હતા. punjab કિંગ્સ ગુરુવારે ઇન્ડિયન પ્રીમિયર લીગમાં પ્લે ઓફની રેસમાંથી બહાર થઈ ગઈ. punjab ને rcb એ તેમના હોમ ગ્રાઉન્ડ ધર્મશાલામાં સાહીઠ રને પરાજય આપ્યો. ઉત્તરાખંડમાં બાબા કેદારનાથના દ્વાર ખોલવામાં આવ્યા. કેદારનાથ ધામમાં દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા.